જ્યાં જ્યાં જાઓ ભાઈ, કારણ કે બધુંય નમે છે, માથું નથી નમતું. અમુક તો પાછા બોલે, મરી જવું પણ નમું નહીં, લે. હા, અને કરુણા થઈ ભાઈ, કે છે ને, ભગવાનને ટોપલામાં પધરાયા. વસુદેવજી મથુરાથી નીકળ્યા. અંધારું છવાયેલું છે, રસ્તો બતાવનાર કોઈ છે નહીં, પણ કઈ વ્યક્તિ ક્યારે ભગવાનને કામ લાગે એ પ્રભુને ખબર છે. ઘણા નથી કહેતા, અમે ભગવાનનું આટલું બધું કરીએ તોય સામું જોતા નથી. આપણે કહેવું પડે સામું જુએ છે માટે આટલી શાંતિ છે તને. અને ઠાકોરજી પ્રત્યક્ષ ભાગવત કથામાં બિરાજે છે, તો માટે વિચાર કરો કે રોજ અલ્પેશભાઈનો પરિવાર કેટલા બધાને મહાપ્રસાદ લેવડાવે છે. હા, બાકી ઘરમાં મહેમાન આવે છે ને તોય મોડા વાંકા થઈ જાય છે. હા, અને આવતા પહેલા કહી દે, વડોદરાથી આવો છો ને લેતા આવજો. પણ સાહેબ, આજે 7 7 દિવસ, 5 5 દિવસથી રોજ પ્રસાદ આરોગવા આવો. કેવલ સોખડાના વૈષ્ણવો જ આરોગે છે એવું નથી. આ એ ભાગવત છે સાહેબ. આમી આની અંદર કહ્યું ને, હા, જ્યાં જ્યાં ભાગવતની કથા થાય ને અનેક મહાપુરુષો, અનેક ઋષિઓ, અનેક દેવો, અનેક યક્ષો, ગંધર્વો, કિન્નરો આ કથામાં બિરાજે છે. બાપજી હરિદ્વારની અંદર સ્વામી શિવાનંદજીની કથા કરતા હતા. ભાગવતની કથા હતી બાપજીની. તો કોઈ દિવસ નહીં, અને કથા કરતા કરતા આજે બાપજી થોડી થોડી વાર આમ જુએ, અને કથા પૂરી થઈ એટલે સ્વામી શિવાનંદજીએ બાપજીને પૂછ્યું, ભગવાન આજે બહુ આનંદમાં હતા, વારંવાર દ્રષ્ટિ પરિવર્તન થતી હતી. તો સ્વામીજીને કહ્યું બાપજીએ કે ગુરુ મહારાજ, સદગુરુ ભગવાન, આજે તમારી કૃપાથી આપણી કથામાં અનેક દેવો, યક્ષો, ગંધર્વો, કિન્નરો કથા સાંભળવા આવ્યા હતા. એવી કોઈક વ્યક્તિ કે કોઈક મહાપુરુષ આવીને આપણા ભાગવતમાં પ્રસાદ લઈ જાય ને, તમારા પરિવારનું કલ્યાણ થઈ જાય સાહેબ.
અને જ્યાં વસુદેવજી પધાર્યા, કહે છે ને, વીજળીનો એક લીસોટો પડ્યો, વસુદેવજી રસ્તો માપી લે છે. કે છે ને ભાઈ, ગાગર મેં સાગર ભરિયાયા,
ગાગર મેં સાગર ભર આયા,
ગાગર મેં સાગર ભરિયાયા,
ગાગર મેં સાગર ભર આયા.
યમુના જબ લે લગી ઉછાલે,
યમુના જબ લે લગી ઉછાલે,
સાગર સ્વયં નદી તક આયા.
સાગર સ્વયં નદી તટ આયા.
નિયમ એવો છે, અમાસ અને પૂનમે નદીઓ સમુદ્રને મળવા જાય, પણ ભગવાનનું પ્રાગટ્ય જ્યારે થયું, સમુદ્રને બધી જ નદીઓ યમુનાજીને મળવા આવ્યા.